નમસ્કાર, Gujarat First ની વિશેષ રજૂઆત ભાવિ દર્શનની સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, ભાવિ દર્શન કાર્યક્રમની અંદર અમે આપને દિવસનું પંચાંગ જણાવીએ છીએ, સાથે દિવસનો વિશેષ મહિમા, કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે, આજના દિવસે કેવા યોગ બની રહ્યા છે તે જણાવતા હોઈએ છીએ અને સાથે જ આ કાર્યક્રમમાં જાણતા હોઈએ છીએ બારે બાર રાશિના જાતકોનું રાશિફળ, રાશિ પ્રમાણે કેવા ઉપાય કરવા જોઈએ અને સાથે સાથે રાશિ પ્રમાણે કયા મંત્રોના આજે આપ જાપ કરશો તો આપના માટે વધુ શુભકારી રહેશે તે વિશે આપણે માહિતી મેળવીશું. અને માહિતી આપવા માટે મારી સાથે જોડાઈ ચૂક્યા છે શાસ્ત્રીજી વિપુલભાઈ દવે. આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
જય ગણેશ.
તો હવે વાત કરીશું, સૌપ્રથમ કાર્યક્રમની શરૂઆત કરતા જાણીએ આજના દિવસનું પંચાંગ વિપુલભાઈ પાસેથી.
આદિત્યસ્ય નમસ્કારમ એ કુર્વંતી દિને દિને જન્માંતર સહસ્ત્રેષુ દારિદ્રમ નોપજાયતે. સુપ્રભાતમ, જય ગણેશ. આજનું સૌપ્રથમ પંચાંગ જાણીશું. 14 એપ્રિલ 2024 અને રવિવાર, તિથિ છે આજે ચૈત્ર સુદ છઠ, નક્ષત્ર આદ્રા નક્ષત્ર એટલે ઉત્તમ નક્ષત્ર, સાથે સાથે અતિગંડ યોગ છે. અતિગંડ યોગની અંદર ચાર યોગની અંદર આ અતિગંડ યોગની અંદર પૂજાનું વિશેષ મહત્વ રહેલું છે. ગર્જ નામનું કરણ છે અને આજે મિથુન રાશિ છે, જેના અક્ષર છે ક સ ઘ. આ અક્ષરની અંદર આજે જે કોઈ બાળકો જન્મે એ મિથુન રાશિની અંદર આ અક્ષર ઉપર નામ રાખવું ઉત્તમ રહે છે. આજે જે કોઈ બાળકોનો જન્મ છે તેમને જન્મદિવસની શુભ શુભકામનાઓ. સાથે સાથે સૂર્ય ઉદય આજે 1:21થી છે અને સૂર્ય અસ્ત 18:55થી છે. તો આજના આ પંચાંગ વિશે ઉત્તમ આપણા માટે ફળ રહે છે. જય ગણેશ.
તો આજના દિવસનું પંચાંગ જાણ્યું અને હવે જાણીશું દિવસનો વિશેષ મહિમા, કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે અને કેવા યોગ બની રહ્યા છે તે જાણીએ.
દિન વિશેષ ખાસ જાણીએ તો આજે અભિજીત મુહૂર્ત બપોરે 12:15થી 1:06 સુધી અભિજીત મુહૂર્ત છે. આ મુહૂર્તની અંદર કુંજિકા સ્તોત્ર અને માતાજીનું અથર્વશીષ પાઠ કરવાથી અને સારા કાર્ય કરવાથી સારી સફળતા પ્રાપ્ત થાય. સાથે સાથે વિજય મુહૂર્તની અંદર 12:47થી 13:37 સુધી વિજય મુહૂર્ત છે. તો આ વિજય મુહૂર્તની અંદર શુભ કાર્ય કરવાની અંદર શરૂઆતમાં સારો લાભ પ્રાપ્ત થાય છે. રાહુકાળ છે 17:25થી 19 સુધી. તો આ રાહુકાળની અંદર સાયંકાળ સમયે કોઈ પણ કાર્ય વર્જિત બતાવ્યું છે. તો આજના દિવસે ખાસ આપણે જોઈએ તો ષષ્ઠી તિથિ, આ ષષ્ઠી તિથિ એટલે સૂર્ય ષષ્ઠી કહેવામાં આવે છે, સ્કંદ ષષ્ઠી પણ કહેવામાં આવે છે અને આજે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનો પણ જયંતિનો દિવસ પણ એ કહેવામાં આવે છે અને કાત્યાયની મા ભગવતી જગદંબાનું આજે છઠ્ઠો દિવસ કાત્યાયની મહામાય મહાયોગીની દેશ્વરી નંદ ગોપ સુતમ દેવી પતિ મે કુરુતે નમઃ. આજના દિવસે કુંવારિકાઓ, દીકરીઓ આ કાત્યાયની પૂજા, શક્તિની પૂજા આરાધના કરશે તેમને સારા પતિની પ્રાપ્તિ થાય. અને આ ષષ્ઠી દેવીની અંદર સાથે સાથે કાત્યાયની લાલ વસ્ત્ર ધારણ કરી આજના દિવસે પૂજા કરવાનું વિશેષ મહિમા રહેલો છે. તો આજનો દિવસ ષષ્ઠી અને સાથે સાથે યમુનાષ્ટક પણ કહેવામાં આવે છે, પંથક યોગ પણ કહેવામાં આવે છે. એટલે સારો દિવસ, એટલે સૂર્ય રવિવાર દિવસ છે, માતાજીની ઉપાસના માટે શ્રેષ્ઠ રહે. જય ગણેશ.
તો આજના દિવસનો વિશેષ મહિમા પણ જાણી લીધો છે અને માતાજીની આજે આરાધના કરવાનો ઉત્તમ દિવસ કહેવાય છે. નવરાત્રા ચાલી રહ્યા છે અને છઠ્ઠા દિવસે કાત્યાયની માની ઉપાસના કરવામાં આવતી હોય છે. આગળ વાત કરીશું બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણીશું, પરંતુ તે પહેલા જો આપ કોઈ પ્રશ્ન પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર દેખાતા નંબર પર આપ સંપર્ક કરી શકો છો. આપના પ્રશ્નોના ઉત્તર છે તેના કાર્યક્રમમાં આપને આપતા હોઈએ છીએ અને સાથે સાથે કાર્યક્રમની અંદર જેટલા પણ દર્શક મિત્રોના ગતરોજ અમને ફોન આવ્યા હતા, કોલ આવ્યા હતા, તે તમામના પ્રશ્નના ઉત્તર છે તે કાર્યક્રમના અંતમાં અમે આપને આપવાના છીએ. આપ તમામ અમારી સાથે જોડાયેલા રહેશો. આગળ વધીશું, બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણીશું અને સૌપ્રથમ શરૂઆત કરીશું મેષ રાશિથી. મેષ રાશિના જાતકો માટે દિવસ કેવો બની રહ્યો છે અને કયા ઉપાય આપના માટે લાભદાયી રહેવાના છે તે જાણીએ.
રાશિ ચક્રની અંદર પ્રથમ રાશિ એટલે મેષ રાશિ, જેના અક્ષર છે અ લ ઈ. મેષ રાશિનો સ્વામી ભગવાન મંગળ રહેલો છે. અટકાયેલા કામ પૂરા થશે. આજે તમારા જીવનસાથીની તબિયત બગડી શકે છે, પેટ સંબંધી સમસ્યાઓ રહે. ઉપાયની અંદર આજે ખાસ દત્ત બાવનીનો પાઠ કરો. ભગવાન દત્તાત્રેય ભગવાનના દર્શન કરવા, ગુરુ મહારાજના દર્શન કરવા. શુભ રંગ આપણા માટે ગુલાબી ઉત્તમ છે. શુભ મંત્ર ઓમ દયાવતય નમઃ, ઓમ દયાવતય નમઃ, આ મંત્રનો જપ કરી આજના દિવસે જપ કરશો તો આપનો દિવસ શુભમય રહેશે. જય ગણેશ.
તો મેષ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું અને હવે વાત કરીશું વૃષભ રાશિની કે વૃષભ રાશિના જાતકો માટે દિવસ કેવો બની રહ્યો છે, કેવા યોગો બની રહ્યા છે આજના દિવસ માટે આપના માટે, અને સાથે કયો શુભ મંત્ર છે કે આજે આપ જો આ મંત્રોના જાપ કરશો તો વિશેષ ફળ મળશે, તે વિશે માહિતી મેળવીએ.
રાશિ ચક્રની અંદર બીજી રાશિ એટલે વૃષભ રાશિ, જેના અક્ષર છે બ વ ઉ. રાશિનો સ્વામી ભગવાન રહેલો છે શુક્ર મહારાજ. આજે પૈસા સંબંધી ખર્ચ થશે, સંબંધોમાં તણાવ વધી શકે છે. વેપારમાં સાવચેત રાખી અને કાળજીપૂર્વક કાર્ય કરશો, મન લગાવીને કાર્ય કરશો તો એની અંદર તમને સારી સફળતા પ્રાપ્ત થશે. જીવનસાથી સાથે વાદ વિવાદ થઈ શકે છે, તો બોલવા ચાલવામાં ખાસ ધ્યાન રાખવું. ઉપાયની અંદર આજે લક્ષ્મીને 108 નામ પાઠ કરવા, લક્ષ્મી શ્રી સૂક્તનો પાઠ કરશો. ભગવતીના આજના દિવસે લક્ષ્મીની વિશેષ પૂજા કરવાથી વિશેષ ફળની પ્રાપ્તિ થાય છે. શુભ રંગ આપના માટે સફેદ ઉત્તમ રહેલો છે અને શુભ મંત્ર ઓમ ધનદાય નમઃ, ઓમ ધનદાય નમઃ, આ મંત્રનો જપ કરી અને શરૂઆત સારા કાર્યની દિવસની અંદર કરશો તો આપના દિવસ શુભ રહેશે. જય ગણેશ.
તો વૃષભ રાશિ બાદ હવે વાત કરીશું મિથુન રાશિની અને મિથુન રાશિના જાતકો માટે દિવસ કેવો બની રહ્યો છે તે જાણીએ.
રાશિ ચક્રની અંદર ત્રીજી રાશિ એટલે મિથુન રાશિ, જેના અક્ષર છે ક સ ઘ. રાશિનો સ્વામી ભગવાન સૂર્ય મહારાજ ચંદ્ર મહારાજ રહેલો છે. આજનો દિવસ પરોપકાર્ય કાર્યની અંદર વિતાવશો તો ઉત્તમ ફળની પ્રાપ્તિ થશે. તમારા પૈસા ફસાયેલા શકે તો પૈસા કોઈ પણ જગ્યાએ ફસાય હશે તો આજના દિવસે દેવીની ઉપાસના કરશો તો એની અંદર તમને સારી સફળતા પ્રાપ્ત થશે. લોકો તમને પરેશાન કરવાનો પ્રયાસ કરશે તો આજે મન ઉપર ખાસ કાબુ રાખજો, વ્યવહાર સારો રાખશો તો સારી સફળતા રહેશે. આજે વ્યર્થ તમે ખર્ચ ટાળજો અને ઉપાયની અંદર મંદિરમાં પીળા વસ્ત્રોનું દાન કરશો. આજના દિવસે પીળા અનાજનું દાન કરશો. શુભ રંગ આપના માટે પીળો રહેલે છે અને શુભ મંત્ર આપના માટે ઓમ શ્રીમતે નમઃ, ઓમ શ્રીમતે નમઃ આ મંત્રનો જપ કરશો તો મિથુન રાશિના જાતકો માટે દિવસ શુભ રહેશે. જય ગણેશ.
જરૂરથી જો આપ આ મંત્રોના જાપ કરશો તો આજના દિવસ માટે આપને વિશેષ ફળ મળી શકે છે આ મંત્રના જાપથી અને મા ભગવતીની વિશેષ કૃપા પણ પ્રાપ્ત થાય. હવે વાત કરીશું કર્ક રાશિની. કર્ક રાશિના જાતકો માટે કેવો દિવસ બની રહ્યો છે અને કયા ઉપાય આપના માટે લાભદાયી છે તે જાણીએ.
રાશિ ચક્રની અંદર ચોથી રાશિ એટલે કર્ક રાશિ, જેના અક્ષર છે ડ અને હ. રાશિનો સ્વામી ભગવાન ચંદ્ર મહારાજ રહેલો છે. રિવાજ સાથે દિવસ આનંદદાયક રહે. દેવ દર્શનથી આજે લાભ થશે. કોઈ પણ આજના દિવસે દેવ મંદિર જશો, કોઈ શિવ મંદિર જશો, કોઈ પણ નવી યાત્રા પ્રવાસની અંદર દેવી શક્તિની ઉપાસના કરશો તો આજના દિવસે તમને સારી સફળતા પ્રાપ્ત થશે. રાજ્ય ક્ષેત્રની અંદર પ્રતિષ્ઠાની વૃદ્ધિ થશે. તમને માન સન્માન આજના દિવસે કોઈ પણ રાજ્ય ક્ષેત્રની અંદર પ્રાપ્ત થાય. આંખની સમસ્યાઓ રહે તો સૂર્યની આજના દિવસે ઉપાસના કરશો, સૂર્યનારાયણ ભગવાનને જળ ચડાવશો તો સૂર્ય એ આત્માનો કારક છે, તેનાથી આંખના તમને કોઈ પણ જાતનો રોગ ન થાય. ઉપાયની અંદર બ્રાહ્મણને આજે ચણાનું દાન કરવું, સાથે સાથે શુભ રંગ આપના માટે બ્રાઉન રંગ ઉત્તમ રહેલો છે અને શુભ મંત્ર પુષ્પનાથાય નમઃ, ઓમ પુષ્પનાથાય નમઃ આ મંત્રનો 108 મંત્રનો જપ કરશો તો આજના દિવસે આપનો દિવસ શુભ રહેશે. જય ગણેશ.
તો હતા કર્ક રાશિના જાતકોનું રાશિફળ અને હવે વાત કરીશું કર્ક બાદ સિંહ રાશિની કે સિંહ રાશિના જાતકો માટે દિવસ કેવો બની રહ્યો છે તે જાણીએ.
રાશિ ચક્રની અંદર પાંચમી રાશિ એટલે સિંહ રાશિ, જેના અક્ષર છે મ અને ટ. રાશિનો સ્વામી ભગવાન સૂર્યનારાયણ રહેલો છે. આજે તમારા સ્વામીનો દિવસ એટલે સૂર્યનો દિવસ કહેવાય છે. રવિવાર શિક્ષણ ક્ષેત્રમાં વિશેષ સિદ્ધિની પ્રાપ્તિ થાય, સિદ્ધના યોગ છે. આનંદદાયી સારા સમાચાર પ્રાપ્ત થશે.
આવકના નવા સ્તોત્રની અંદર તમને સારા સમાચાર ખુલશે. તમારા પૈસા ફસાઈ શકે છે, તો એની અંદર પણ ખાસ આલવા મેલવામાં ખાસ ધ્યાન રાખવું, એનાથી સંબંધ બગડે છે. તો ઉપાયની અંદર આજે લક્ષ્મી શ્રી સૂક્તનો પાઠ સાથે સાથે રિયલ કેસરનું દાન કરવું. આજના દિવસે કેસરનું દાન કરશો તો એની અંદર તમને સારી સફળતા રહેશે. શુભ રંગ આપણા માટે ગોલ્ડ રંગ એ ઉત્તમ રહેલો છે અને શુભ મંત્ર ઓમ દેવાય નમઃ, ઓમ દેવાય નમઃ આ મંત્રનો જપ કરશો તો સિંહ રાશિના જાતકો માટે આજનો દિવસ શુભમય રહેશે. જય ગણેશ.
તો સિંહ બાદ હવે વાત કરીએ કન્યા રાશિની અને કન્યા રાશિના જાતકો માટે દિવસ કેવો બની રહ્યો છે, કેવા યોગ આજના દિવસ માટે બની રહ્યા છે અને સાથે કયા મંત્રોના જાપ આપના માટે લાભદાયી રહેવાના છે તે જાણીએ.
રાશિ ચક્રની અંદર છઠ્ઠી રાશિ એટલે કન્યા રાશિ, જેના અક્ષર છે પ ઠ ન. રાશિનો સ્વામી ભગવાન બુધ મહારાજ રહેલો છે. બુદ્ધો બુદ્ધિમતામ શ્રેષ્ઠ. તમારી વાતચીત શૈલી તમને વિશેષ આદર આપશે. આજે કોઈ પણ વ્યક્તિ સાથે સારી વાતચીત કરવાની અંદર તમને સારી સફળતા પ્રાપ્ત થશે. વેપારમાં વ્યસ્ત વધુ રહેશો. બાળકો પ્રત્યે જવાબદારી થોડી પૂરી થશે. ખાવા પીવા વિશેષ ધ્યાન રાખવું, કારણ કે ખાવા પીવાથી શરીરના પેટના બનતા નાના મોટા રોગ ન થાય એના માટે ખાસ કાળજી રાખવી. ઉપાયની અંદર આજે કાચા સીધાનું દાન બ્રાહ્મણના ઘરે અથવા શિવ મંદિરે કરશો તો તમને સારી સફળતા રહેશે. શુભ રંગ આપના માટે આસો વાદળી એ ઉત્તમ રહેલો છે અને શુભ મંત્ર હેમ વર્ષોય નમઃ, હેમ વર્ષોય નમઃ આ મંત્રનો જપ કરવાથી આપના માટે શુભ દિવસ રહે, આનંદમય રહે અને આપની બધી જ કાર્ય સફળતા રહે. જય ગણેશ.
તો આ હતું કન્યા રાશિના જાતકોનું રાશિફળ. અને દર્શક મિત્રો, આપનો કોઈ પ્રશ્ન હોય તો આપની ટીવી સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરીને આપ પ્રશ્નો અમને પૂછી શકો છો. આપના પ્રશ્નોના ઉત્તર છે તે આ કાર્યક્રમમાં અમે આપને આપતા હોઈએ છીએ. આગળ વધીશું, રાશિફળ જાણીએ તુલા રાશિનું. તુલા રાશિના જાતકો માટે દિવસ કેવો બની રહ્યો છે તે જાણીએ.
રાશિ ચક્રની અંદર સાતમી રાશિ એટલે તુલા રાશિ, જે ર અને ત અક્ષર છે. રાશિનો સ્વામી ભગવાન શુક્ર માયેલા છે. થોડી જિદ્દીલી, રાજ્ય પ્રતિષ્ઠાની અંદર વૃદ્ધિ થાય છે. આ રાશિ ક્રોધેલી, ધંધા પ્રગતિ થાપ લાભ કરાવે, ધંધાની અંદર સારો પ્રગતિ લાભ કરાવશે. ધન પ્રાપ્તિના યોગો બની રહ્યા છે. આજે કાર્યમાં વૃદ્ધિ, દિવસ આનંદમય રહે. ઉપાયની અંદર લક્ષ્મી પૂજા કરવી. શુભ રંગ આપના માટે કાળો એ ઉત્તમ રહેલો છે અને શુભ મંત્ર અભિષ્ટદાય નમઃ, ઓમ અભિષ્ટદાય નમઃ આ મંત્રનો આજના દિવસે મંત્ર યથાશક્તિ જપ કરશો અને આ વસ્તુનું દાન કરશો તો આપનો દિવસ શુભમય રહેશે. જય ગણેશ.
તો તુલા બાદ હવે વાત કરીશું વૃશ્ચિક રાશિની અને વૃશ્ચિક રાશિના જાતકો માટે કયો એવો શુભ મંત્ર છે કે જેના મંત્રના જાપ આપના દિવસ માટે આજે લાભદાયી રહેવાના છે અને દિવસ કેવો બની રહ્યો છે તે જાણીએ.
રાશિ ચક્રની અંદર આઠમી રાશિ એટલે વૃશ્ચિક રાશિ, જેના અક્ષર છે ન અને ય. રાશિનો સ્વામી ભગવાન મંગળ મહારાજ રહેલો છે. મંગલો ભૂમિપુત્રશ્ચ. અધૂરા કાર્ય પૂર્ણ થાય, લગ્ન યોગ પ્રબળ બનશે. સ્વાસ્થ્યમાં ખાસ ધ્યાન રાખવું, ખાવા પીવા હલવા ચાલવામાં કોઈ પણ જગ્યાએ આજના દિવસે તમે ધ્યાનપૂર્વક કાળજીપૂર્વક કાર્ય કરશો તો સ્વાસ્થ્ય બાબતની અંદર સારી સફળતા રહેશે. આજે નવા વ્યક્તિનો પરિચય થશે અને કોઈ પણ નવા વ્યક્તિથી તમને આજના દિવસે સારી સફળતા પ્રાપ્ત થશે. ઉપાયની અંદર શ્રી મહાકાલીના 108 નામનો પાઠ કરવો અથવા એ મંત્રનો ક્લીમ મહાકાલ્યય નમઃ આ મંત્રનો જપ કરશો તો આજના દિવસે મહાકાલીની વિશેષ કૃપા પ્રાપ્ત થશે. શક્તિની ઉપાસના આજના દિવસે સાથે સાથે શુભ રંગ આપના માટે જાંબલી રંગ ઉત્તમ છે અને શુભ મંત્ર ઓમ જયાય નમઃ, ઓમ જયાય નમઃ આ મંત્રનો જપ કરશો તો આપનો દિવસ આનંદમય શુભમય રહેશે. જય ગણેશ.
તો વૃશ્ચિક બાદ હવે વાત કરીશું ધન રાશિની અને ધન રાશિના જાતકો માટે દિવસ કેવો બની રહ્યો છે, કયા ઉપાય આપના માટે લાભદાયી રહેવાના છે તે જાણીએ.
રાશિ ચક્રની અંદર આઠમી રાશિ એટલે ધન રાશિ, જેના અક્ષર છે પ ધ પ ટ. કાર્ય સમયસર પૂર્ણ કરવામાં પ્રયાસ કરશો, કાળજીપૂર્વક કાર્ય કરશો, મન લગાવીને કાર્ય કરશો તો એની અંદર તમને સફળતા રહેશે. સાથે સાથે આર્થિક લાભથી તમને એક તક મળશે. બીજા પર બધું વિશ્વાસ ન રાખવો, પોતાની કાર્ય જાતે જ કરવું તો એની અંદર સારી સફળતા રહેશે. તમારા સપના સાકાર થશે. જે મનથી તમે સંકલ્પ કરશો, તન મે મનઃ શિવ સંકલ્પ મસ્તુ, એ કાર્ય તમારું આજે સિદ્ધ પ્રાપ્ત થશે. શુભ રંગની અંદર શુભ મંત્રો એ પણ આપણે ખાસ જાણીએ તો ઉપાયની અંદર આજે રુદ્રાક્ષની માળા સ્ફટિકની હોય, સાથે રુદ્રાક્ષની માળા હોય, ક્રામ નમઃ આ મંત્રનો જપ કરવો. શિવના મંદિરે બેસી અને આજના દિવસે જપ કરશો તો સારી સફળતા રહેશે. શુભ રંગ આપના માટે પોપટી રંગ ઉત્તમ રહેલો છે અને શુભ મંત્ર ઓમ ગિરીશાય નમઃ, ઓમ ગિરીશાય નમઃ આ મંત્રનો જપ કરવાથી વૃશ્ચિક રાશિના જાતકો માટે દિવસ આનંદમય શુભમય રહે છે. જય ગણેશ.
તો ધન રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું અને કયા ઉપાય કરવાના છે તે પણ જાણી લીધા. અને હવે વાત કરીશું મકર રાશિની કે મકર રાશિ માટે દિવસ કેવો બની રહ્યો છે અને સાથે કયા મંત્રોના જાપ આપના માટે લાભદાયી રહેવાના છે તે જાણી લઈએ.
રાશિ ચક્રની અંદર મકર રાશિ એટલે ખ અને જ જેના અક્ષર રહેલા છે. ભગવાન તમારું મનનું કાર્ય આજના દિવસે ભગવાન તમારો સંકલ્પ પરિપૂર્ણ કરે. તમારા મનના કામના પરવાય, ખોટું બોલવાનું ટાળવું, સત્ય ઉપર આજના દિવસે તમે સત્ય બોલશો તો તમને સારી સફળતા રહેશે.
બને ત્યાં સુધી ખોટું અસત્યનો ત્યાગ જ કરવો. રોજના માટે એક નિયમ લઈ લેવો, કારણ કે ખોટું બોલવાથી તમને તમારા ધંધા ઉપર અસર ખોટી પડી રહી છે. નાણાકીય વ્યવહારમાં ઓછા થાય અને પૈસા બાબતની અંદર વ્યવહાર કામકાજની અંદર ખાસ કાળજી રાખવી. કામ બાબતે દલીલ ઓછી કરવી, બને ત્યાં સુધી ઓછું બોલવું અને મન તમારું કાળજીપૂર્વક અને મન તમારું લગાવીને કાર્ય કરશો, ક્રોધ ઉપર કાબુ કરશો તો આજના દિવસે તમને સારી સફળતા રહેશે. ઉપાયની અંદર માતા કાલીના રક્ત ચંદન તિલક કરવું. આજના દિવસે લાલ રંગનું તિલક માં ભગવતી કોઈ પણ શક્તિને તિલક કરશો ચંદનથી તો તમને સારી સફળતા રહેશે. શુભ રંગ આપણા માટે સોનેરી ઉત્તમ રહેલો છે અને શુભ મંત્ર ઓમ શ્રી માત્રે નમઃ, ઓમ શ્રી માત્રે નમઃ આ મંત્રનો જપ કરવાથી આજનો દિવસ આપણા માટે શુભમય રહેશે. જય ગણેશ.
તો મકર બાદ હવે વાત કરીશું કુંભ રાશિની અને કુંભ રાશિના જાતકો માટે દિવસ કેવો બની રહ્યો છે, કેવા યોગો આજે આપના માટે બની રહ્યા છે તે જાણીએ.
રાશિ ચક્રની અંદર 11મી રાશિ એટલે કુંભ રાશિ, જેના અક્ષર છે ગ સ સ. રાશિનો સ્વામી ભગવાન શનિ મહારાજ રહેલો છે. તમારી ચિંતા દૂર કરવી, પ્રેમમાં નિરાશ અનુભવી શકો છો. બાળકને શારીરિક સમસ્યા રહેશે, સંબંધોમાં મતભેદ રહેશે. આજના દિવસે ખાસ કોઈ પણ વ્યક્તિ સાથે મુલાકાત નવી તમને થઈ શકે છે અને પ્રેમની અંદર આજે તમે જે કોઈ વ્યક્તિને મનથી ચાહતા હશો એની આજના દિવસે ભગવતીના સાનિધ્યમાં મનથી તમે જપ કરશો તો એની અંદર પણ તમને સારી સફળતા પ્રાપ્ત થશે. સાથે સાથે ઉપાયની અંદર ભગવાનના શિવના દર્શન કરવા. શુભ રંગ આપના માટે મરૂન છે અને શુભ મંત્ર ઓમ રામાય નમઃ એ મંત્રનો જપ કરવાથી સારી સફળતા રહેશે. જય ગણેશ.
તો કુંભ બાદ હવે વાત કરીએ રાશિ ચક્રની અંતિમ રાશિ એટલે કે મીન રાશિ વિશે અને મીન રાશિના જાતકો માટે દિવસ કેવો બની રહ્યો છે, કયા ઉપાય આપના માટે આજે વિશેષ લાભદાયી રહેવાના છે તે જાણી લઈએ.
રાશિ ચક્રની અંદર અંતિમ રાશિ એટલે મીન રાશિ, જેના અક્ષર છે દ ચ જ થ. આજે વેપાર ક્ષેત્રમાં મન અનુકૂળ ફાયદો જણાય, વ્યવહારમાં પરિવર્તન આયોજન થાય. વાહન ચલાવવાની અંદર ખાસ કાળજી રાખવી, વાહનના ઉપયોગ સાવધાની રાખવી. આકસ્મિક વાહન બગડતા ખર્ચ વધી શકે છે. ઉપાયની અંદર ભગવાન દત્તાત્રેય ગુગળનું ધૂપ અર્પણ કરવું. શુભ રંગ આપના માટે ઘાટો અને પીળો રંગ એ ઉત્તમ રહેલો છે અને શુભ મંત્ર બ્રહ્મપુત્રાય નમઃ આ મંત્રનો જપ કરશો તો મીન રાશિના જાતકો માટે દિવસ ઉત્તમ રહેશે. જય ગણેશ.
તો દર્શક મિત્રો, આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું. રાશિ પ્રમાણે કયા ઉપાય આપના માટે લાભદાયી રહેવાના છે અને કયા શુભ મંત્રોના જાપ આપ કરશો તો આપને આજે વિશેષ ફળ મળશે તે પણ આપણે જાણી લીધું છે. અને હવે સમય થયો છે જેટલા પણ દર્શક મિત્રોના પ્રશ્નો હતા તે પ્રશ્નોના ઉત્તર આપવાનો, પરંતુ તે પહેલા જાણી લઈએ વિપુલભાઈ પાસેથી કે વિપુલભાઈ, જ્યારે નવરાત્રીનો પર્વ ચાલી રહ્યો છે, આજે છઠ્ઠું નોરતું છે અને છઠ્ઠા નોરતાની અંદર આપણે માતા કાત્યાયનીની પૂજા કરે છે, ભગવતીની પૂજા કરવામાં આવે છે.
હાજી,
વિશેષ પૂજા કઈ રીતે કરવી જોઈએ અને આજના દિવસનો શું વિશેષ મહિમા છે?
આજના દિવસે છઠ્ઠું નવરાત્રિ ચાર નવરાત્રિનું બહુ મહત્વ છે. એની અંદર આ ચૈત્રી નવરાત્રિ આજના દિવસે કાત્યાયની મા ભગવતી જગદંબા જે કોઈ કુમારિકા દીકરીઓ આજના દિવસે જેને લગ્ન ન થયા હોય એ આ દીકરીઓ આજના દિવસે કાત્યાયનનું વ્રત કરશે. આ મંત્ર છે ઓમ કાત્યાયની મહામાય મહાયોગિની ધીશ્વરી નંદ ગોપ સુતમ દેવી પતિમે કુરુતે નમઃ. આ મંત્રનો જપ કરી લાલ વસ્ત્ર પહેરી અને કોઈ પણ સાનિધ્યની અંદર દેવીની શક્તિની ઉપાસના કોઈ મંદિરની અંદર કરશે તો આ દીકરીઓ માટે સારી સફળતા પ્રાપ્ત થાય. આજે વહેલી સવારથી સ્નાન કરી કાત્યાયનનું વ્રત કરવામાં આવે, પછી મા કાત્યાયનીનું સ્મરણ કરશે, તેને ગંગાજળ અભિષેક કરવો અને માતાજીને પૂજા, ષોડશોપચાર, પંચોપચાર, આરતી, ગુલાબનું પુષ્પ અર્પણ કરવું, લાલ પુષ્પ, અખંડ ધૂપ દીપ નૈવેદ્ય અર્પણ કરી માને આજના દિવસે દુર્ગા ચાલીસાનો પાઠ કરશે, કાત્યાયનનું વ્રતનું કથા સાંભળશે, ઘીનો દીવો કરશે. મા કાત્યાયી શત્રુ ઉપર વિજય મેળવવા માટે પણ ઉત્તમ રહેલી છે. કાત્યાયની પૂજા કરવાથી નકારાત્મક શક્તિનો નાશ થાય છે. સાથે સાથે જો તમે કોઈ જટિલ કાર્ય શરૂ કરવાના હોય તો આજના દિવસે માં કાત્યાયની પૂજા કરવાથી પણ તમને ઈચ્છા તમારી પૂર્ણ થાય છે અને કાત્યાયની પૂજા કરવાથી સફળતા પ્રાપ્ત થશે. માં કાત્યાયની પૂજા સફળતા એ કર્મોના આગળ ઉત્તમ ફળ પ્રાપ્ત કરવાવાળી છે. આજના દિવસે ષષ્ઠી અને કાત્યાયની પૂજાનું વિશેષ મહત્વ રહેલું છે. જય ગણેશ.
તો હવે વાત કરીશું જેટલા પણ દર્શક મિત્રોના પ્રશ્નો હતા તે પ્રશ્નોના ઉત્તર શું છે તે જાણીશું વિપુલભાઈ પાસેથી.
સૌપ્રથમ જયભાઈ જે મહેસાણાથી છે, ખાસ એમનો પ્રશ્ન હતો 4/8/2001 9 સવારે 7:15 વિદેશ રહે છે. ખાસ એમને જોબની અંદર કેવા યોગ રહી રહ્યા છે અને જોબની અંદર આગળ કેવી રીતે વધાય, આગળનું ભવિષ્ય કેવું, તો આપના કુંડળીની અંદર વિદેશ યોગથી તમને સારો સફળતા પ્રાપ્ત થશે. જોબના યોગ તમારા નવેમ્બર મહિનાથી તમને ઉત્તમ સારા વિશેષ ફળ પ્રાપ્ત થઈ રહ્યા છે. ભવિષ્યની અંદર તમારી જે લાઈન છે એની અંદર તમને આગળ સારી સફળતા પ્રાપ્ત થશે. 2026 પછી તમારા સારા યોગ બની રહ્યા છે. અનિતાબેન જે જામનગરથી છે, 30/8/1980 ખાસ 8:30 રાત્રે, તો તબિયત સારી રહેતી નથી, ખાસ ઉપાય શું? તો તબિયતની અંદર શિવની ઉપાસના કરવી. આજના દિવસે કે તમે મૃત્યુંજય મહાદેવ અથવા ઓમ નમઃ શિવાય મંત્રો તાંબાના કલશની અંદર રુદ્રાક્ષની માળા રાખીને આ મંત્રનો જપ કરી અને એ જળ દ્વારા સ્નાન કરશો અથવા એ જળ ઘરની અંદર દરેક જગ્યાએ અભિષેક કરશો તો એનાથી તમારા શરીરની અંદર રોગ છે દૂર થશે. પાણીયારે દીવો કરવો અને પિતૃના વિશેષ કૃપા થાય અને રાહુનું ખાસ આજના દિવસે દાન કરશો તો તમારા શરીરની અંદર તબિયત બાબતમાં તમને સારી સફળતા ભગવાન શિવ આપશે. ઓમ જે ખાસ જામનગરથી છે, એમનો પ્રશ્ન છે લગ્ન યોગ ભવિષ્ય કેવું રહે? આ પૂર્વ તેમનું આગળનું કેરિયર બાબતની અંદર તો ખાસ એમના લગ્ન યોગની અંદર આપણે જોઈએ તો આઠમે મંગળ અને શુક્ર સ્થાનની અંદર છે, તો આગળના જે લગ્નની અંદર કોઈ સફળતા પ્રાપ્ત વિશેષ આ દિવસની અંદર આટલા સમયની અંદર પ્રાપ્ત થાય એવું ન કહી શકાય. પણ રાહુ મહારાજ છે ને એ કુંડળીની અંદર મન પ્રમાણે એને સારી પત્ની પ્રાપ્ત કરાવે છે, સાથે સાથે શનિ અને દ્રષ્ટિ કરી રહી છે. તો આ વર્ષની અંદર તમારા ડિસેમ્બર પછી સારા યોગ લગ્નના બની રહ્યા છે, એટલે તમને સારી ભવિષ્યની અંદર પણ તમને આગળ સારી સફળતા પ્રાપ્ત થશે. ચિરાગભાઈ છે જે જામનગરથી ખાસ લગ્ન માટેની કે એમના લગ્નની અંદર કેવા યોગ ક્યારે બની રહ્યા છે, તો લગ્ન યોગની અંદર તમને તમારા કુંડળી મેળવીને ખાસ લગ્ન કરજો. મંગળની પૂજા ન કરાવી તો એક મંગળની ખાસ પૂજા કરાવી દેજો. અંગારક યોગ સાથે સાથે ચાંડાલ યોગની અંદર એક યોગ બની રહ્યો છે, તો આ યોગની પૂજા કરાવી સાથે અર્ક વિવાહ કરાવીશો તો તમને લગ્ન યોગની અંદર તમને સારી સફળતા ટૂંક સમયની અંદર પ્રાપ્ત થઈ રહી છે. કરણભાઈ જે ખાસ અમદાવાદથી છે, આપણે કહીએ કે અમદાવાદના હોય એમને તો ખાસ અહીંનો કોન્ટેક્ટ કરી અને ડાયરેક્ટ જ રૂબરૂ મળવું. સાથે સાથે તમે ટીવીના માધ્યમ દ્વારા પણ પ્રશ્ન કરો છો એટલે એ પણ અમને ખાસ ઉત્તમ ફળ પ્રાપ્ત થાય છે. અમદાવાદની અંદર તે કરણભાઈનો ખાસ પ્રશ્ન છે, લગ્ન યોગ ક્યારે પ્રાપ્ત થાય? તો કરણભાઈ તમારા કુંડળીની અંદર 4, 8, 12ની અંક પ્રમાણે કરીએ તો આ વર્ષ પૂર્ણ થાય એટલે 2025ની અંદર જાન્યુઆરીની અંદર તમને સારા લગ્નના યોગ મળી રહ્યા છે. મન પ્રમાણે તમને સારી પત્ની પ્રાપ્ત થાય અને સાથે સાથે કુંડળીની અંદર રહેલા અશુભ યોગનું વિધિ વિધાન કરાવી અને કાર્ય કરજો, એનાથી તમને લગ્નની અંદર સારી સફળતા પ્રાપ્ત થશે. મેહુલ જે ખાસ દાહોદથી છે, પૈસા ટકતા નથી અને સારી નોકરી જોઈએ છે, તો પૈસા ન ટકતા હોય તો એક સારું શ્રીયંત્ર ઘરની અંદર સ્થાપના કરવી, શ્રીની અંદર સાથે લક્ષ્મીજીની પૂજા કરવી અને રોજ શ્રી સૂક્તનો પાઠ કરશે તો લક્ષ્મીની વૃદ્ધિ થશે, પૈસાની અંદર બચાવ થશે અને ખોટા ખર્ચ કરવા નહીં. શ્રી સૂક્તનો પાઠ કરવો અને સાથે સાથે માતા પિતાના આશીર્વાદ લઈ અને શ્રીની ઉપાસના કરશે તો એની અંદર પૈસાની અંદર સારી સફળતા રહેશે. કેવલભાઈ જે 10/3/1985, તો એમની કુંડળીની અંદર ખાસ અમદાવાદથી છે, લગ્ન યોગ ક્યારે થાય? મોટાભાગના પ્રશ્ન લગ્ન યોગના હોય છે. ખાસ અત્યારના યુવાનોને પોતાનું મનગમતું કરવું હોય છે. સમાજની અંદર ઘણા બધા છોકરાઓ ભણેલા નથી હોતા, સમાજની અંદર છોકરીઓ પણ ભણેલી હોય છે, તો એને પણ સારી ડિગ્રીવાળા છોકરા જોતા હોય છે. આ બધા પ્રશ્ન નાના મોટા માતા પિતાના કોઈ પણ સંસ્કારો, બાળકોના સંસ્કારો, ઘરના પરિવારના સંસ્કારોથી આ કાર્ય પ્રાપ્ત લગ્નની અંદર સારી સફળતા પ્રાપ્ત થતી હોય છે. તો એના સાથે સાથે ગ્રહો પણ કુંડળીમાં કદાચ અશુભ યોગ હોય, પિતૃદોષ હોય, મંગળ હોય, એના લીધે અટકાતા હોય છે. તો તમારા કુંડળીની અંદર એક પિતૃનું ખાસ નિવારણ કરાવી દેજો. પિતૃદોષ સાથે રાહુ મહારાજની વિશેષ પૂજા પ્રાપ્ત કરાવી તો ટૂંક સમયની અંદર તમારા લગ્ન યોગની અંદર તમને સારી સફળતા પ્રાપ્ત થશે.
આજના દિવસે અલગ અલગ પ્રકારના જે જેના પ્રશ્નો ખાસ આપણે જોયા તો એની અંદર લગ્ન યોગ બાબતના પ્રશ્નની અંદર કુંડળીમાં જોવામાં આવતું હોય છે. ચલિત કુંડળીના આધારે, પ્રશ્ન કુંડળીના આધારે, લગ્ન કુંડળીના આધારે, નવમાસ કુંડળીના આધારે જ્યારે પહેલું, ચોથું, આઠમું અને બારમું અમુક સ્થાનની અંદર શુક્ર સાથે મંગળ હોય તો ઘણા લોકોના બે લગ્ન તૂટતા હોય, બે લગ્નની અંદર સફળતા હોય. વૃશ્ચિક રાશિની અંદર હોય તો કોઈ પ્રેમ લગ્નની અંદર આગળ, ધન રાશિની અંદર હોય, વૃષભ રાશિની અંદર હોય, આવા બધાની અંદર મનગમતું પાત્ર પોતે મેળવવા માટે સારા પ્રયત્ન કરતા હોય પણ સફળતા થતી નથી. તો આ સમયની અંદર ગ્રહોની અંદર કોઈ પણ એવા વિષ યોગ હોય, ચાંડાલ યોગ હોય, અંગારક યોગ હોય, એનું નિવારણ કરાવી અને કુંડળીનું શુદ્ધિ એટલે કે કુંડળીની પૂજા કરાવવાથી તમને સારી સફળતા પ્રાપ્ત થશે. સાથે સાથે વડીલોના સેવા કરવી, રોજ નિયમ પ્રમાણે કાર્ય કરશો, સૂર્યનારાયણ ભગવાનને જળ ચડાવશો, પોતાના ઈષ્ટદેવની આરાધના કરવાથી પણ તમને સારી સફળતા પ્રાપ્ત થાય. તો આ હતા દરેકના આજના પ્રશ્નો. હજુ પણ કોઈનો આગળ પ્રશ્ન હોય તો આપના Gujarat First ની અંદર ફોન દ્વારા આપણે જણાવીશું. જય ગણેશ.
તો તમામ દર્શક મિત્રોના પ્રશ્નો હતા અને પ્રશ્નોના ઉત્તર આપી દીધા છે શાસ્ત્રીજીએ, અને આજે પણ જેટલા દર્શક મિત્રોના ફોન્સ આવ્યા છે તેમના પણ ઉત્તર છે તે આવતીકાલે કાર્યક્રમમાં આપીશું. જો આપ વિપુલ શાસ્ત્રીજીનો કોન્ટેક્ટ કરવા માંગતા હોય તો તેમનો પણ નંબર છે તે કાર્યક્રમના અંતમાં આપને શો થશે, આપ ટીવી પર જોઈ શકશો અને તેમનો સીધો સંપર્ક પર્સનલ પણ તેમને કરી શકો છો. તો વિપુલજી, તમામ માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ગણેશ.
જય ગણેશ. તો દર્શક મિત્રો, આશા છે જે બી માહિતી આપને આપી હશે તે ઉપયોગી લાગી હશે ને આવી રીતે આપણે દરરોજ નિત્યક્રમ અનુસાર મળતા રહીશું, પરંતુ હાલ મને આપશો રજા. નમસ્કાર.